જય માતાજી મિત્રો, તમારી બાઇકનો ચેનસેટ જલ્દી ખરાબ થઈ જાય છે, છ મહિનામાં જ ખરાબ થઈ જાય છે, પાંચ છ હજાર કિલોમીટર ચાલ્યા પછી તમારે ચેનસેટ બદલવો પડે છે. તો તમારે આ પ્રોબ્લેમનું સોલ્યુશન જોતું હોય તો તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? તો સૌથી પહેલી બાબત છે કે તમે ગમે ત્યારે ચેનસેટ બદલો તો પાછળના ડ્રમ રબર વ્હીલમાં આવે છે એ બદલી નાખો. અને બીજું કે તમે ચેન ઢીલી હોય તો તમે ટાઈમે ટાઈમે ટાઈટ કરાવો. જો આવી ઢીલી ઢીલી ચેન ચલાવશો તો તમારી ચેન પણ ખરાબ થઈ જશે અને પાછળના ચક્કરના દાંતા પણ ઘસાઈ જશે. અને શું થાય છે કે અમુક વાર આ રીતના આ રીતના તમે ચલાવશો તો જુઓ મિત્રો, કેટલી ઢીલી છે, તો આ રીતના તમે ચલાવશો તો પાછળના દાંતા પણ તૂટી જશે. અને બીજું કે તમારી ચેન કોરી થઈ ગઈ છે, પાણી લાગીને તમારી ચેન કોરી થઈ ગઈ છે એવું તમારે ધ્યાન રાખવું. અને જો કોરી થઈ ગઈ હોય તો તમારે ટાઈમે ટાઈમે ગ્રીસિંગ કરાવો, ઓઇલિંગ કરાવો, જેથી કરીને ચેનમાંથી અવાજ નહીં આવે અને ચેન પણ વહેલી લૂઝ નહીં થાય. અને મિત્રો, ગમે ત્યારે તમે ચેન ટાઈટ કરાવો તે બે બાજુ સરખી રીતે ટાઈટ કરાવી. જે કૂતરા આવે છે એ બે બાજુ એડજસ્ટ કરવા આવે છે. આ બાજુ ત્રણ છે તો પેલી બાજુ પણ ત્રણ નંબર હોવા જોઈએ.